માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. સ્વાગત છે નવા બ્લોકમાં. જય ગોગા મહારાજ બધા મિત્રોને. તો આજે બ્લોક બનાવવાનો છે નવો. તો આજે આપણે લાવી દીધો છે તમારા માટે બ્લોક બનાવવા. માઇક નવો લાવી દીધું છે, કેબલ માઇક તમારા માટે બ્લોક બનાવવા લાવી દીધું, બરોબર? તો દોઢસો રૂપિયા લીધા છે, સો રૂપિયા લાવી છે, ભીલડી ભીલડી લાવી છે તમારા માટે બ્લોક બનાવવા લાવી છે માઇક. જો બે માઇક આવી છે, દોઢસો રૂપિયા લીધા છે અને નવું લાવી દીધું તમારા માટે બ્લોક બનાવવા, બરાબર? એ કેબલથી બ્લોક દરરોજ બનાવશે આપણે અને કાલથી શરૂ થશે આ કેબલના બ્લોક. તો દોઢસો રૂપિયા લીધા, બે કેબલ આવે, બે આવી છે માઇક, બે કોનમાં આવી છે તમારા માટે અને બધા વિના આવી છે, આવા આવશે અને બે આવશે ગળે વળગાડવાના બધા આવશે. અને આ પણ મેં હારે તમારા માટે હારે લાવ્યા છીએ બ્લોક બનાવવા આપણા માટે. તો દરરોજ બ્લોક આ વન જ આવશે કેબલ, આવું કેબલ લાવી દીધું છે મેં તમારા માટે. તો જોજો મિત્રો બ્લોક, અને દરરોજ દરરોજ આનાથી જ બ્લોક ભણીશી અને તમે મિત્રો લાવી દેજો. અને આ જો, અને દરરોજ દરરોજ એટલે દરરોજ એનાથી બનાવવાના છે માઇક. અને બ્લુટૂથવાળા પણ આવે છે, પણ મેં પણ આવા લાવ્યા અહીંયા દરરોજ નવા તમારા માટે બ્લોક બનાવવા નવો નોક લાવી દીધો છે અને બીજો પણ લાવવો છે આપણે બ્લોક બનાવવા તમારા માટે. તો ચાલો મિત્રો, તમારા માટે બ્લોક હવે વહેલા સવારે સાત વાગે આવતા રહેશે. જોઈ શકો છો આપણા ખેતર અને કામ પણ ચાલુ છે અને દરરોજ દરરોજ તમારા માટે બ્લોક બનાવીશું. તો જો મિત્રો વીડિયો આગળ, જો મિત્રો વીડિયો. તો મિત્રો આ લગાવી દીધો, જો મિત્રો આ ચાલુ છે બોલવાનું મારા માટે બ્લોક તમારા માટે આનાથી બનાવવાના છે, જોઈ શકો છો. જો મિત્રો, જો મિત્રો આ બનાવવાનું ચાલુ કરી દીધું છે અત્યારે. આ બુલટ તમારા માટે લાવી છે માઇક્રો, દોઢસો રૂપિયા લીધા છે. આનાથી બ્લોક બનાવવાના દરરોજ તમારાથી. જો મિત્રો આગળ વીડિયો તમે સબસ્ક્રાઈબ કરવાની છે એમાં, અને નવા આવેલા હોય સબસ્ક્રાઈબ કરી દેજો, વીડિયો ગમે તો લાઈક કરજો, ચેનલમાં નવા આવેલા હોય સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય દ્વારકાધીશ. આવજો, જય માતાજી.